જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ, આખું નામ જણાવો તમારું.
અમરેલી, નાજીરભાઈ ઇસ્માઇલભાઈ જુણેજા.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા ભાઈ?
મારા માળી છે જેને ગોઠણનો દુખાવો સતત,
કેટલા વર્ષથી, ઉંમર કેવડી છે દર્દીની અને અને આજે તમારે ગોઠણની તકલીફ છે એ કેટલા સમયથી હતી
ઉંમર અત્યારે પાસઠ વર્ષ ઉપર છે, એટલે માળીને બે એક વર્ષથી તકલીફ હતી.
એટલે શું શું તકલીફ પડતી અને હાલવા ચાલવામાં કઈ રીતનું હતું?
એટલે ગોઠણમાં સતત દુખાવો રહેતો અને એટલે હાલી ચાલી જ નહોતા શકતા.
તો હાલ હાલવું ચાલવું હોય તો કેટલું હાલી ચાલી શકે? તો પછી આમ પથારી જેવું જીવન, જ્યાં બેઠા હોય ત્યાં બેઠું રહેવાનું, કામકાજ કાંઈ થાય નહીં, હાલી ચાલી અગે નહીં.
હા, એટલે એવું જ હતું, બેઠું જ રહેવાનું, એટલે કાંઈ નહીં. હા, એટલે બે વર્ષ જેવું થઈ ગયું.
તો આ પીડા કેટલા વર્ષ જૂની? બરાબર. ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
અત્યાર સુધીમાં છ બોટલ થઈ ગઈ છે.
છ બોટલનું સેવન કર્યા પછી જે જે તકલીફો હતી એની અંદર કેટલો કેટલો સુધારો કઈ રીતે થતો ગયો?
એમાં અત્યારે સુધીમાં બધી તકલીફમાં અત્યારે માળી હાલી ચાલી શકે છે, વોકિંગ કરી શકે છે અને એ એંસીથી નેવું ટકા જેવો ફાયદો થઈ ગયો.
ટૂંકમાં જમવા કરવાનું, શરીરની અંદર છે ઉર્જા, શરીરની સ્ટેમિના.
હા, એ કોઈ તકલીફ નહીં, બાકી બધું સારું થઈ ગયું, બધું રેડી ડન, ફર્સ્ટ ક્લાસ.
એટલે અત્યારે તો તમારા તમારા કેટલું રિઝલ્ટ રિઝલ્ટ કેટલું કહી શકાય?
અત્યારે મારી અત્યારે રિઝલ્ટ અત્યારે નેવું ટકા કહે છે.
બરાબર. તો દ્વારકાધીશની કૃપા તો થઈ જ ગઈ. તો તમારો ફોન નંબર જણાવો પ્રભુ,
સવાલ અઠ્યોતેર સાત તેતાલીસ ચુમ્મોતેર જીરો ચુમ્મોતેર, અઠ્યોતેર સાત તેતાલીસ ચુમ્મોતેર જીરો ચુમ્મોતેર.
એકદમ ધીમેથી બોલો. હવે આવી તકલીફવાળા કોઈ લોકો અમૃત પુષ્પ વિશેની જાણકારી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો.
સો ટકા, સો ટકા.